શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મુવર્સ અને પેકર્સ. મુવર્સ એન્ડ પેકર્સ એવી સેવાઓ પ્રદાન કરતી કંપનીઓ છે જે લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ તેમનો સામાન ખસેડવામાં મદદ કરે છે. આ સેવાઓ વ્યક્તિગત ઘરગથ્થુ વસ્તુઓથી લઈને ઓફિસના સામાન સુધીની કોઈપણ વસ્તુના સ્થળાંતર માટે ઉપયોગી છે. મુખ્ય સેવાઓ. પેકિંગ પેકિંગ તેઓ તમારા સામાનને સુરક્ષિત રીતે પેક કરવા માટે યોગ્ય ગુણવત્તાવાળી પેકિંગ સામગ્રી, જેમ કે carton box, bubble wrap, tape વગેરેનો ઉપયોગ કરે છે. નાજુક વસ્તુઓ માટે ખાસ કાળજી લેવામાં આવે છે. લોડિંગ લોડિંગ પેક કરેલા સામાનને વાહનોમાં સુરક્ષિત રીતે લોડ કરવામાં આવે છે. પરિવહન ટ્રાન્સપોર્ટેશન સામાનને એક સ્થળેથી બીજા સ્થળે સુરક્ષિત રીતે પહોંચાડવા માટે યોગ્ય વાહનોનો ઉપયોગ થાય છે. અનલોડિંગ અનલોડિંગ નવા સ્થળે પહોંચ્યા પછી સામાનને વાહનમાંથી ઉતારવામાં આવે છે. અનપેકિંગ અનપેકિંગ કેટલાક મૂવર્સ અને પેકર્સ સામાનને અનપેક કરીને ગોઠવવામાં પણ મદદ કરે છે. વેરહાઉસિંગ વેરહાઉસિંગ જો તમને તાત્કાલિક સામાન પહોંચાડવાની જરૂર ન હોય તો તેઓ સ્ટોરેજ સુવિધાઓ પણ પૂરી પાડે છે. વાહન પરિવહન વ્હીકલ ટ્રાન્સપોર્ટેશન કાર કે બાઇક જેવા વાહનોને પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવાની સેવા આપે છે. વીમો ઇન્સ્યોરન્સ સામાનને નુકસાન સામે સુરક્ષિત રાખવા માટે વીમાની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે. મૂવર્સ અને પેકર્સ શા માટે જરૂરી છે? સુરક્ષા વ્યાવસાયિક પેકર્સ અને મૂવર્સ તમારા સામાનની સુરક્ષાની ખાતરી આપે છે. તેઓ યોગ્ય પેકિંગ તકનીકો અને સાધનોનો ઉપયોગ કરે છે. સગવડતા સ્થળાંતરનું કાર્ય ખૂબ જ તણાવપૂર્ણ અને સમય માંગી લેનારું હોય છે. આ કંપનીઓ આખો બોજ પોતાના પર લઈ લે છે, જેનાથી તમને આરામ મળે છે. સમયની બચત તેઓ આખી પ્રક્રિયા ઝડપથી અને કાર્યક્ષમ રીતે પૂર્ણ કરે છે, જેનાથી તમારો કિંમતી સમય બચે છે. તણાવ મુક્તિ સામાનને જાતે ખસેડવાના તણાવ અને શારીરિક શ્રમમાંથી તમને મુક્તિ મળે છે. મૂવર્સ અને પેકર્સ કેવી રીતે શોધવા? તમે નીચે મુજબ મૂવર્સ અને પેકર્સ શોધી શકો છો. Online search Google, Just Dial, India Mart, Magic Bricks, Moving Solutions જેવી વેબસાઇટ્સ પર તમે પેકર્સ એન્ડ મૂવર્સ શોધી શકો છો. સ્થાનિક ડિરેક્ટરી તમારા શહેરની સ્થાનિક ડિરેક્ટરીમાં પણ તેમની યાદી મળી શકે છે. ભલામણો મિત્રો, પરિવાર કે સહકર્મીઓ પાસેથી ભલામણો મેળવી શકો છો.